તો ધોરણ અગિયાર સાયન્સનું physicsનું પહેલું ચેપ્ટર એકમો અને માપન, તેની પ્રસ્તાવનાની આપણે વાત કરવાના છે. તો આ પ્રસ્તાવનામાં શાનો શાનો સમાવેશ થાય છે? તો કે સૌથી પહેલો ક્વેશ્ચન કે ભૌતિક રાશિ એટલે શું? પછી આપણા ચેપ્ટરનું જ નામ એટલે કે એકમ કોને કહેવાય અને આ એકમના પ્રકાર કયા કયા છે, અને છેલ્લે કે માપન એટલે શું. તો આ દરેક વસ્તુને આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ કે જેમાં દરેકે દરેક વસ્તુને આપણે ઇઝીલી સમજી લઈશું. તો ધારો કે હવે મારે આ જ બોર્ડની લંબાઈ માપવી છે, તો હું લંબાઈ માપીને લખીશ કે લંબાઈ બરાબર ધારો કે મને મળી એક મીટર. એવી રીતે મને ધારો કે મારું વજન માપવું છે તો હું વજન માપીશ, તો વજન બરાબર વજન કાંટા પર માપતા મને પચાસ કિલોગ્રામ મળ્યું, તો વજન બરાબર પચાસ કિલોગ્રામ. હવે કોઈ ક્રિયા થતી હોય તો એ ક્રિયાનો મારે સમય માપવો છે, તો એનો સમય માપીશ તો સમય બરાબર ધારો કે ત્રીસ સેકન્ડ મને મળી. તો અહીંયા આ જે લંબાઈ છે, વજન છે, સમય છે, એ બધાને આપણે ભૌતિક રાશિ તરીકે ઓળખીશું. આ લંબાઈ, વજન, સમય એને ભૌતિક રાશિ તરીકે ઓળખીશું. એક, પચાસ, ત્રીસ આ જે બધું છે, આ એક, પચાસ, ત્રીસ એ બધાને આપણે માપન આંક કહીશું. અને આ મીટર, કિલોગ્રામ અને સેકન્ડ, કે જે મીટર લંબાઈનો, કિલોગ્રામ વજન માટે, સેકન્ડ સમય માટે લખવું જરૂરી જ છે. એ જે જરૂરી વસ્તુ છે એને આપણે એકમ તરીકે ઓળખીશું. એટલે કે મારે લંબાઈનું વર્ણન કરવું હોય તો મારે એની સામે કંઈક એનું જરૂરી એવું માપ લખવું પડે, એને આપણે એકમ તરીકે ઓળખીશું. લંબાઈ માટે એવી રીતે મીટર છે, વજન માટે કિલોગ્રામ છે, સમય માટે સેકન્ડ છે, મિનિટ પણ હોઈ શકે, કલાક પણ હોઈ શકે. તો આ બધા જે છે એને સમયના આપણે એકમો કહીશું કે એના દ્વારા આપણે સમય જેવી ભૌતિક રાશિને વર્ણવી શકીએ છીએ. તો ભૌતિક રાશિ શું છે એ આપણને ખબર પડી ગઈ હશે. તો આના હવે હજુ થોડા ઉદાહરણ લઈએ તો આપણે હજુ એક નવો ટોપિક છે એ પણ સમજી લઈએ.
કે ધારો કે હવે હું મારી ગાડી લઈને કશે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાઉં છું, તો મારે મારી સ્પીડ માપવી છે, એટલે કે ઝડપ માપવી છે. તો તે ઝડપ બરાબર ધારો કે મને મળી પિસ્તાલીસ મીટર પ્રતિ સેકન્ડ. હવે મારે પાણીની ઘનતા માપવી છે, તો પાણીની ઘનતા બરાબર એક કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ. તો અહીંયા ફરીથી જે જ વસ્તુ કે ઝડપને આપણે શું કહીશું? ભૌતિક રાશિ. પિસ્તાલીસને માપનાંક કહીશું. મીટર પ્રતિ સેકન્ડને આપણે ઝડપનો એકમ કહીશું. ઘનતા એ ભૌતિક રાશિ, એક એ માપનાંક અને કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ એ ઘનતાનો એકમ છે. તો અહીંયા આપણે જોઈશું કે લંબાઈ, વજન અને સમય એ એવી સ્વતંત્ર ભૌતિક રાશિ છે કે જેનું વર્ણન કરવા માટે આપણે બીજી કોઈ ભૌતિક રાશિની જરૂર પડતી નથી. ઝડપ અને ઘનતાની વાત કરીએ તો કે મારે ઝડપનું વર્ણન કરવા માટે મીટર એટલે કે લંબાઈની, સેકન્ડ એટલે કે સમયની જરૂર પડે છે. ઝડપનું વર્ણન કરવા માટે મારે શું? લંબાઈ અને સમય બંનેની જરૂર પડે છે. તો આવી ભૌતિક રાશિ કે જેને વર્ણન કરવા માટે બીજી ભૌતિક રાશિની જરૂર હોય તેને આપણે સાધિત ભૌતિક રાશિ કહીશું. અને એવી રીતે અહીંયા ઘનતા બી છે, તો કે ઘનતાનું વર્ણન કરવા માટે મારે કિલોગ્રામ એટલે કે વજનની, મીટર ક્યુબ એટલે કે લંબાઈની મારે જરૂર પડી. એટલે કે ઘનતાનું વર્ણન કરવા માટે સાની સાની? તો કે વજન અને લંબાઈ બંનેની મને જરૂર પડી બંને, એટલે એને આપણે શું કહીશું? સાધિત ભૌતિક રાશિ. એટલે કે એવી ભૌતિક રાશિ કે જેનું વર્ણન કરવા અન્ય ભૌતિક રાશિની જરૂર પડે. તો આ જે લંબાઈ, વજન અને સમય જે સ્વતંત્ર ભૌતિક રાશિ છે એને આપણે મૂળભૂત ભૌતિક રાશિ કહીશું. મૂળભૂત ભૌતિક રાશિ એનો મતલબ કે સ્વતંત્ર ભૌતિક રાશિ. તો આના પરથી આપણને ભૌતિક રાશિ એટલે શું એ ખબર પડી, ભૌતિક રાશિના જે પ્રકાર છે એ ખબર પડી, એકમ કોને કહેવાય એ બી આપણે જોઈ લીધું, એકમના પ્રકાર હવે આપણે જોઈશું. અને માપન એટલે શું? તો કે આ જે બધી માપવાની ક્રિયા છે કે ઝડપ માપવાની ક્રિયા છે, ઘનતા માપવાની ક્રિયા છે, વજન માપવાની ક્રિયા છે, એ બધી ક્રિયાને આપણે માપન કહીશું. હવે આપણે જોઈએ બાકીનો રહેલો સવાલ કે એકમના પ્રકાર, એટલે કે એકમના કેટલા દીકરાઓ છે એ. તો એકમ તો એકમના ટોટલ બે દીકરાઓ છે. એ કયા કયા તે જોઈએ. પહેલા દીકરાનું નામ મૂળભૂત એકમ અને બીજા દીકરાનું નામ સાધિત એકમ. મૂળભૂત એકમ અને સાધિત એકમ. હવે બંનેની વ્યાખ્યા જોઈ લઈએ કે મૂળભૂત કોને કહેવાય અને સાધિત એકમ કોને કહેવાય. તો કે એકદમ ઇઝી કે મૂળભૂત ભૌતિક રાશિના એકમને મૂળભૂત એકમ કહેવાય. મૂળભૂત ભૌતિક રાશિના એકમને મૂળભૂત એકમ કહે. એવી જ રીતે સાધિત એકમ. તો આના પરથી જ ખબર પડી ગઈ હશે કે સાધિત એકમ કોને કહેવાય. તો કે સાધિત ભૌતિક રાશિના એકમને સાધિત એકમ કહેવાય. તો કે સાધિત ભૌતિક રાશિના એકમને સાધિત એકમ કહેવાય. હવે બંનેના ઉદાહરણ આપી દઈએ. તો કે મૂળભૂત એકમ એ મૂળભૂત ભૌતિક રાશિના એકમ છે. તો મૂળભૂત ભૌતિક રાશિના મૂળભૂત ભૌતિક રાશિના એકમ કયા કયા છે? તો કે મૂળભૂત ભૌતિક રાશિ લંબાઈ, વજન, સમય છે. તો એના એકમ મીટર, કિલોગ્રામ, સેકન્ડ છે. તો મીટર, કિલોગ્રામ, સેકન્ડ એ બધા મૂળભૂત એકમ છે એમ કહેવાય. એવી જ રીતે હવે સાધિત ભૌતિક રાશિના એકમને સાધિત એકમ કહેવાય. તો સાધિત ભૌતિક રાશિ ઝડપ, ઘનતા, તો એના એકમ મીટર પ્રતિ સેકન્ડ. ઉદાહરણ મીટર પ્રતિ સેકન્ડ. ઘનતા, તો એનો એકમ કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ, કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ. તો એને આપણે સાધિત એકમ કહીશું. તો આપણે આ જે ચેપ્ટરની જે પ્રસ્તાવના છે એને સમજી લીધી કે એકમ કોને કહેવાય, ભૌતિક રાશિ કોને કહેવાય, એકમના પ્રકાર કયા કયા છે અને માપન એટલે શું.